નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કલેકટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની રાજ્ય કક્ષાની ઉજવણી સંદર્ભે બેઠક યોજાઈ. ધ્વજવંદન સહિતના કાર્યક્રમની રૂપરેખા ઘડવા માટે જરૂરી પરામર્શ કરાયો. કલેકટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય પર્વ 26મી જાન્યુઆરીની રાજ્યકક્ષાની ઉજવણીના સંદર્ભે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. કલેકટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં પ્રજાસત્તાક પર્વના અનુસંધાને યોજાતા એટ હોમ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમ માટે જરૂરી વ્યવસ્થાઓ બાબતે પરામર્શ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં ધ્વજવંદન માટેના મિનિટ ટુ મિનિટ એટલે કે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા ઘડવા માટે વિશદ ચર્ચા વિસ્તરણ કરવામાં આવી હતી. કલેકટરે પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી ગરિમામય માહોલમાં યોજાઈ તે માટે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વ અનુભવોને ધ્યાને લઈ જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં પ્રજાજનો પણ ઉત્સાહપૂર્વક સહભાગી થાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે, રાષ્ટ્રીય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીની સુચારુ વ્યવસ્થાઓ કરવા માટે 20 જેટલી સમિતિઓની રચના કરવામાં આવી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિરાંત પરીખ, મ્યુનિસિપલ કમિશનર, નિવાસી અધિક કલેક્ટર પી.જી. પટેલ અને જુદી જુદી સમિતિઓના વડા ઉપસ્થિત રહ્યા હતા.